ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે વાત રુદ્રાક્ષ, એની ઉત્પત્તિની કથા, એનું મહાત્મ્ય અને એ ધારણ કરવાથી મળતા લાભ, ફળતા કાર્યો, એની જરા વાત કરવી છે. શિવને અતિ પ્રિય એવા આ રુદ્રાક્ષ શિવ ભક્ત લગભગ પહેરતો હોય છે. એના પ્રકારો ઘણા છે રુદ્રાક્ષના, એની વાત પણ તમને મળી રહે પુરાણોમાંથી જ. રુદ્રાક્ષ શબ્દની ઉત્પત્તિ રુદ્ર વત્તા અક્ષ, એટલે રુદ્રની આંખ, રુદ્ર કહેતા શિવ અને અક્ષ કહેતા આંખ. રુદ્રની આંખમાંથી ઝરેલા અશ્રુથી ઉત્પન્ન થયેલું વૃક્ષને એનું આ ફળ એ રુદ્રાક્ષ. બે કથા મળે છે અલગ અલગ સ્થળ. એક તો શિવ માતા પાર્વતી તરફ અનહદ પ્રેમ ભાવ અને સ્નેહ ભાવથી લાગણીશીલ બની અને આંખો બે ઘડી મીચી અને જ્યારે ખોલી ત્યારે એમની આંખમાંથી એક અશ્રુ પડ્યું અને એ અશ્રુ હિમાલય પર્વત પર પડતા ત્યાં જે વૃક્ષ અસ્તિત્વમાં આવ્યું એ વૃક્ષને પછીથી બ્રહ્માએ રુદ્રાક્ષ એવું નામ આપ્યું છે. રુદ્ર વત્તા અક્ષ, રુદ્રની આંખમાંથી ઝરેલા અશ્રુથી ઉત્પન્ન થયેલું એવું આ વૃક્ષ. બીજી એક કથા એમ પણ મળે છે કે રુદ્ર તો દૈત્યોના સંહારક છે. દેવોએ ત્રિપુર નામના અસુરના ત્રાસથી બચવા શિવની સ્તુતિ કરી, પ્રાર્થના કરી, વિનંતી કરી અને પછી શિવે એ અસુરના વધ માટે અનિવાર્ય એવા એક જુદા જ પ્રકારના શસ્ત્રની જરૂરિયાત વર્તાય ત્યારે એની પ્રાપ્તિ માટે શિવે જે સમાધિ લીધી અને એ સમાધિમાં અઘોર નામના એ શસ્ત્રનું ચિંતન કર્યું અને ત્યારે એમની આંખથી ઝરેલા આંસુમાંથી આ રુદ્રાક્ષની ઉત્પત્તિ થઈ. પછી તો કથા જાણીતી છે.
એ અઘોર શસ્ત્રથી શિવે ત્રિપુર નામના અસુરનો વધ કર્યો અને આપણા મહાદેવ ત્રિપુરારી કહેવાયા. દેવોનું સુરક્ષા કવચ એવા શિવ પૃથ્વી પર સદેહ નહીં તો રુદ્રાક્ષ રૂપે આપણી સાથે, આપણી પાસે, આપણી સામે છે. એટલે જો સ્વર્ગનું સુરક્ષા કવચ શિવ હોય તો મૃત્યુલોક પૃથ્વી પરનું સુરક્ષા કવચ આ રુદ્રાક્ષ છે અને પરિણામે દરેકે ધારણ કરવું જોઈએ. શિવને અત્યંત પ્રિય છે. હા, એના ઉલ્લેખ મળે છે કે શિવ પ્રિયતમો જ્ઞેયો રુદ્રાક્ષ પર પાવન દર્શનાત સ્પર્શનાત જાપ્યાત સર્વ પાપ હર સ્મૃત. જેના દર્શન માત્રથી કે સ્પર્શ માત્રથી સમગ્ર પાપ નાશ પામે છે એવા આ રુદ્રાક્ષને પાવનકારી કહ્યો છે. શિવને અતિ પ્રિય છે. શિવ પ્રિયતમો જ્ઞેયો, શિવને અતિ પ્રિય છે એમ કહ્યું છે. વળા રુદ્રાક્ષના લૌકિક અને અલૌકિક એવા ફળ છે. જો લૌકિક ફળ ગણવું હોય તો ભોગ પ્રાપ્તિ, ભુક્તિ, અને જો અલૌકિક કહેવું હોય તો મુક્તિ. ભોગ અને મુક્તિ એટલે કે ભુક્તિ મુક્તિ ફલેપ્સુભી. શિવપુરાણ કહે છે ભુક્તિ મુક્તિ ફલેપ્સુભી, એટલે બંને ફળદાયક છે, મુક્તિદાયક પણ છે, ભોગદાયક પણ છે આ રુદ્રાક્ષ. એમ કહેવાયું છે કે શિવ ભક્તે તો અચૂક પહેરવો જ જોઈએ અને તો જ શિવ સાથે શિવા કહેતા પાર્વતી કહેતા સતી એનો પ્રેમ મળે છે. શિવ ભક્તેર વિશેષતઃ શિવયો પ્રીતયે સદા સદા શિવની અને શિવાની પ્રીતિ મળે છે. એક સ્થળે પુરાણમાં જ એમ લખ્યું છે, શિવપુરાણમાં જ, કે રુદ્રાક્ષને ધારણ કરવાથી જે લાભ મળે છે એ ત્વરિત મળે છે. તમે દિવસે પહેર્યો હોય તો એનો લાભ તમને રાતે મળે અને રાતે પહેર્યો હોય તો એનો લાભ તમને દિવસે મળે. આનો અર્થ એ થાય છે, આપણે કરી શકીએ કે રુદ્રાક્ષને તમે દિવસ રાત કોઈ પણ સમયે કોઈ પણ દિવસે પહેરી શકો.
એમ પણ કહ્યું છે કે કપાળમાં ત્રિપુંડ હોય અને ગળામાં રુદ્રાક્ષ ધારણ કર્યો હોય તો એમની નજીક યમદૂત પણ જતો નથી. એ જીવ પછી યમલોક નથી જતો, શિવલોક જાય છે. એ રુદ્રાક્ષ ધરાસ્તે વૈ યમલોકમ પ્રયંતી ન, જતો નથી. પણ એમ પણ કહ્યું છે કે રુદ્રાક્ષ ધારણ કરવાથી શિવ તો સ્વાભાવિક છે, પ્રસન્ન થાય જ, વિષ્ણુ પણ પ્રસન્નતા વેરે છે. ગણપતિ, સૂર્ય, દેવી અને દેવગણ, સમગ્ર દેવગણ પણ પ્રસન્ન થાય છે. જુઓ એનો એક શ્લોક, એનો એક પુરાણમાં જ પ્રાપ્ત થતો આ શ્લોક. રુદ્રાક્ષ માલિનમ દ્રષ્ટવા શિવો વિષ્ણુ પ્રસીદતિ, દેવી ગણપતિ સૂર્ય સુરાશ્ચન્યે અપી પાર્વતી. માં ભગવતી પણ એટલી જ ખુશ થાય છે, એટલી જ પ્રસન્ન થાય છે. ભસ્મ અને રુદ્રાક્ષ આ બંને જો ધારણ કર્યા હોય તો શિવ અતિ પ્રિય છે, શિવને અતિ પ્રિય છે, વિશેષ શિવ કૃપા વરસે છે. શિવસ્યાતિ પ્રિયો જ્ઞેયો ભસ્મ રુદ્રાક્ષ ધારણો, એમ કહીને પુરાણકાર આ રુદ્રાક્ષની સાથે સાથે ભસ્મની પણ મહત્તા પ્રસ્થાપિત કરે છે. એના આકારના સંદર્ભે આપણા મનમાં મત મતાંતર છે કે કયો શ્રેષ્ઠ, કયા આકારનો રુદ્રાક્ષ શ્રેષ્ઠ. તો પુરાણકાર ત્રણ પ્રકારના રુદ્રાક્ષને કેન્દ્રમાં રાખીને વાત કરે છે. આ ત્રણ પ્રકાર એટલે એક તો આમળા જેવડું મધ્યમ કદનું, એને શ્રેષ્ઠ કહ્યું છે. બીજું એથી નાનું બોર જેવડું, અને ત્રીજું એથી પણ નાનું ચણોઠી જેવડો. હવે તમે જુઓ, જે આમળાના ફળ જેવડું, એટલે આમ જે એક આદર્શ રૂપ મોટે ભાગે તમે જોશો તો આમળાના ફળ જે પ્રકારનો હોય એ પ્રકારનો રુદ્રાક્ષ એનો મહિમા છે. આ મહિમા સ્વયં શિવે માતા ભગવતી સામે બહુ મન મૂકીને, હૃદય ખોલીને ગાયો છે. અને એ મહિમા કહેતા કહેતા વારંવાર એ પાર્વતીજીને, મહેશ્વરીને સંબોધીને વાત કહે છે, શૃણુ પાર્વતી, હે પાર્વતી તમે સાંભળો, હે મહેશ્વરી, હે મહેશાની, હે પરમેશ્વરી, એમ કહીને સંબોધન કરતા કરતા રુદ્રાક્ષનો મહિમા કહેતા રહે છે. જેટલું ફળદાયક રુદ્રાક્ષની માળા છે, રુદ્રાક્ષની માળા ધારણ કરે છે એના સંખ્યામાં પણ કેટલા રુદ્રાક્ષની માળા જોઈએ એમાં પણ પુરાણકારે સંખ્યા આપી છે. અને એ સંખ્યા તો 308થી લઈને 550 અને 1100 સુધીની પણ છે. પણ 108ની માળા, રુદ્રાક્ષ માળા તમને યજ્ઞોપવિતમાં પણ ધારણ કરી શકો. 108 રુદ્રાક્ષ યજ્ઞોપવિતમાં પરોવીને પણ પહેરી શકો. આ જે વાત છે, એટલે સંખ્યા બાબતે પણ પુરાણકાર બહુ સ્પષ્ટ છે. પણ એની માળાનો મહિમા વિશેષ છે. રુદ્રાક્ષનો તો મહિમા જ છે, પણ એની માળા ધારણ કરવાથી અનેક પ્રકારે એ ફલદાયીની છે. સ્વયં શિવના મુખેથી નીકળેલા આ શબ્દ જુઓ, યથાચ દ્રશ્યતે લોકે રુદ્રાક્ષ ફલદઃ શુભમ ન તથા દ્રષ્ટેન્યા ચ માલિકા પરમેશ્વરી. રુદ્રાક્ષની માળા જેટલી ફળદાયક છે એટલે બીજી કોઈ માળા નથી. હા, એમ કહે છે કે રુદ્રાક્ષની માળાથી તમે કોઈ પણ દેવદેવીઓના જાપ કરી શકો. કેટલીક માળા છે કે જેનાથી માત્ર ને માત્ર કોઈ એક જ દેવને તમે આરાધી શકો, પણ રુદ્રાક્ષની માળાથી તમે કોઈ પણ દેવના જાપ કરી શકો, મંત્રગાન કરી શકો અને એ રીતે મંત્રોચ્ચાર તમે રુદ્રાક્ષની માળાના માધ્યમથી કોઈ પણ દેવના કરી શકો. આ વાત પુરાણકાર લખે છે શિવપુરાણમાં. એના રંગ બાબતે પણ છે. આપણે જે વાત કરી ને, શિવની આંખેથી સરેલા અશ્રુમાંથી ઉત્પન્ન થયેલું વૃક્ષ એ રુદ્રાક્ષનું વૃક્ષ કહેવાય છે કે 38 પ્રકારના આ રુદ્રાક્ષના વૃક્ષો અસ્તિત્વમાં આવ્યા અને એનો હિસાબ પણ આપણને મળે છે કે 38 પ્રકારના જે વૃક્ષો છે તે કઈ રીતે, એના મુખ્ય 3 પ્રકાર પાડ્યા છે.
શ્વેત રુદ્રાક્ષ, પિત્તરંગી પીળો રુદ્રાક્ષ, પિંગળ રંગી, અને ત્રીજો શ્યામ રંગી. એમાં કહેવાય છે ત્રિનેત્રમાંથી સરેલા આંસુ. એક સૂર્ય, બીજું ચંદ્ર અને ત્રીજું અગ્નિનું વાહક, આ ત્રિનેત્ર. તો સૂર્ય નેત્રથી આંસુ સર્યા અને એમાંથી પિંગળ પીળા રંગના 12 પ્રકારના રુદ્રાક્ષ વૃક્ષો અસ્તિત્વમાં આવ્યા. ચંદ્ર ચક્ષુમાંથી સરેલા અશ્રુમાંથી 16 પ્રકારના શ્વેતરંગી રુદ્રાક્ષ આકારિત થયા અને અગ્નિ નામક ચક્ષુમાંથી સરેલા આંસુથી 10 રુદ્રાક્ષ ઉગી નીકળ્યા અને એ શ્યામ રંગી બન્યા. એટલે પીળા રંગના રુદ્રાક્ષ, સફેદ રંગના રુદ્રાક્ષ અને શ્યામ રંગના રુદ્રાક્ષ જે મળે છે એના અનેક પ્રકારના લાભ પણ બતાવ્યા છે, પણ અત્યારે આપણે એમાં નથી જતા. બસ ભુક્તિ મુક્તિ માટે રુદ્રાક્ષ કીધો છે. શિવ અને શિવાની પ્રીતિ માટે રુદ્રાક્ષ ધારણ કરવાનું કીધું છે. શિવયો પ્રીતયે સદા ભુક્તિ મુક્તિ ફલેપ શુભી એમ કહીને એનો જે મહિમા ગાવામાં આવ્યો છે એની વાત. હવે રુદ્રાક્ષ મેં તમને કીધું, તમે 108ની માળા પણ ધારણ કરી શકો. યજ્ઞોપવિતમાં પણ તમે પરોવીને એને અંગીકાર કરી શકો. 308ની માળા પણ શ્રેષ્ઠ કીધી છે, 550ની એથી પણ વધુ શ્રેષ્ઠ કીધી છે. 1100 રુદ્રાક્ષની માળાનો મહિમા તો એથી વધુ છે. પણ આપણા માટે 108 યોગ્ય છે અને 108 નહીં તો એટલીસ્ટ ઓછામાં ઓછી એક રુદ્રાક્ષને તો આપણે જરૂર ધારણ કરીએ. આ રુદ્રાક્ષ ક્યાં પહેરી શકાય એની પણ વાત પુરાણકાર કહેવાનું ચૂકતા નથી. એ તમે કંઠે પહેરી શકો, બાવડે પહેરી શકો, કાનમાં પહેરી શકો, શિખા સાથે પહેરી શકો, કમરે બાંધી શકો, યજ્ઞોપવિતમાં ધારણ કરી શકો. કોણ કોણ પહેરે, કોણ પહેરી શકે, કોનો અધિકાર છે? શિવપુરાણ આ બાબતે ખૂબ ઉદાર છે, બહુ ઉદાર છે.
કોઈ પણ માણસ, પણ કન્ડિશન્સ એપ્લાયડ, એક શરત છે, પવિત્ર હોય તે. એટલે પહેલી જ વાત અધિકારની કે જે માણસ પવિત્ર છે મનસા વાચા કર્મણા, અથવા તો જ્યારે એ રુદ્રાક્ષ ધારણ કરે છે ત્યારે એનામાં કોઈ દોષ ન હોય, એનામાં કોઈ મેલ ન હોય, મનથી અને વિચારોથી હંમેશા પવિત્ર વિચારને અનુસરતો હોય, એવા માણસને અધિકાર છે. પછી જ્ઞાતિ બાદ નથી, જાતિ જ્ઞાતિના કોઈ માળખામાં પડ્યા વિના પુરાણકાર બહુ સ્પષ્ટ કે છે, સર્વ આશ્રમાણામ, તમામ આશ્રમની વ્યક્તિ. આપણે જે વર્ણાશ્રમની વાત કરીએ છીએ, વર્ણાનામ, કોઈ પણ વર્ણ, કોઈ પણ આશ્રમ, કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ જાતિ, સ્ત્રી કે પુરુષ, સ્ત્રીમાં પણ વિધવા સધવા, કોઈ પણ બાધ નથી. રુદ્રાક્ષ પહેરવાનો અધિકાર પ્રત્યેક માનવને છે, માણસ માત્રને છે. કન્ડિશન એક જ છે કે માણસ રુદ્રાક્ષ ધારણ કર્યો છે ત્યારે અને ઓછામાં ઓછો એટલો સમય મનથી, વાચાથી, એટલે કે વાણીથી, કર્મથી અને વ્યવહારથી એની પવિત્રતાની મહેક સદા પ્રસરાવતો રહે. છ પ્રકારના રુદ્રાક્ષને ત્યાજ્ય ગણ્યા છે, છોડી દેવા, ન પહેરવા. કેવા છ પ્રકાર? તો એક તો જીવજંતુથી ખરડાયેલો હોય, ખવાયેલો હોય. બીજું છિન્ન ભિન્ન, ટુકડા રૂપે હોય ને ફરીથી એને જોડવામાં આવ્યો હોય, ખંડિત થયેલો હોય. પછી ઉપર તમને ખબર છે એની રફ સરફેસ, કાંટા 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 જેવું, એ કાંટા વગરનો ઘસાઈ ગયેલો હોય, ગોળાઈ ન હોય એવો, ગોળાઈ રહિત એવું લખ્યું, જે ગોળ નથી. એટલે મોટે ભાગે રુદ્રાક્ષ વર્તુળાકાર હોય એ જ પસંદ કરવો, કાંટા કાંટાવાળો હોય એ પસંદ કરવો, ખંડિત ન હોય, તૂટેલો ન હોય, જીવજંતુથી ખવાયેલો ન હોય અને વ્રણ કહેતા ઘાવાળો ન હોય. આ છઠ્ઠી એની ડિસ્કોલિફિકેશન, અયોગ્યતા. વ્રણ, એની પર કોઈ ઘા થયેલો ન હોય. આ છ પ્રકારના રુદ્રાક્ષથી એને ન ધારણ કરવા, આમ વાત પુરાણકાર કરે છે. છેદ પાડીને આપણે પહેરીએ છીએ, મધ્યમ સારી વાત કરી છે, પણ સ્વયંભૂ કોઈ રુદ્રાક્ષ એવો નીકળી જાય કે એના પડને તમે ખોલો ને અંદરથી જ્યારે પ્રાપ્ત થાય ત્યારે એ સ્વયંભૂ છેદ એમાં તમને જોવા મળે. સ્વયંમેવ કૃત દ્વારમ રુદ્રાક્ષમ, એનું દ્વાર સ્વયં હોય તેને ઉત્તમ કીધો છે. માણસ દ્વારા એમાં છેદ કરવામાં આવે તો પછી એ મધ્યમ કહ્યો છે. અને જીવજંતુથી, કીટકોથી જેમાં છેદ થયેલા હોય તે અધમ અને અસ્વીકૃત માન્ય છે. બે વાત સાથે સાથે બીજી એ પણ કરી દઈએ કે શિવને પૃથ્વી સંકટમોચક કહ્યા છે શિવ, અને મૃત્યુંજય પણ ગણ્યા છે. આ શિવ પૃથ્વી પર રુદ્રાક્ષ રૂપે આપણી સામે છે. એટલે શિવ સમૂહ એવું કોઈ બીજું તત્વ હોય આ પૃથ્વી પર તે રુદ્રાક્ષ છે. એટલે રુદ્રાક્ષને શિવ સમાન જ પાપનાશક કહ્યા છે. પાપહા ચ યથા શિવ, શિવ જેમ પાપનો નાશ કરે છે, કલ્યાણકારી છે, એમ રુદ્રાક્ષ પણ પાપનાશક છે. બીજી વાત, સર્વ માટે પૂજનીય છે. દૈત્યો પણ શિવ આ રુદ્રાક્ષને પૂજે જેમ શિવને પૂજે છે. એટલે સર્વ માટે પૂજનીય, પૂજનીયો ઈ દ્રષ્ટસ્ય, જોવાથી જેની પૂજા થઈ જાય. સ્પર્શથી તો છે જ, એ આપણે પ્રારંભે જ કહ્યું, દર્શનમ ચ સ્પર્શમ, જોવાથી એમ સ્પર્શવાથી પણ એ પૂજનીય એવો એ રુદ્રાક્ષ છે. અને રુદ્રાક્ષથી મેં તમને કીધું, રુદ્રાક્ષની માળાથી જો તમે જાપ કરો તો કોટી પુણ્યના અધિકારી બનો છો. રુદ્રાક્ષેણ જપન મંત્રમ, પુરાણકાર કહે છે, રુદ્રાક્ષેણ જપન મંત્રમ પુણ્યમ કોટી ગુણમ લભેત, કોટી પુણ્યો એમને પ્રાપ્ત થાય છે. સૌથી મોટો માણસ માટે એ કયા કયા પ્રકારે ફળદાયી છે? મૃત્યુથી દૂર લઈ જાય છે રુદ્રાક્ષ. અકાળે મૃત્યુ નથી આવતું, આ વાત છે. અકાળે મૃત્યુ નથી આવતું. તાવત કાલ સ્વલ્પ મૃત્યુર્ન, અકાળે મૃત્યુથી, અકાલ મૃત્યુથી દૂર લઈ જાય છે. પુરાણકાર તો આવા પવિત્ર માણસ કે જે ભસ્મ પણ ધારણ કરે છે, ત્રિપુંડ કપાળમાં કરેલું છે અને ગળામાં રુદ્રાક્ષની માળા છે, તો એ સ્વયં પૂજન યોગ્ય કહ્યા છે, દર્શન યોગ્ય કહ્યા છે. એવી વ્યક્તિને પણ કે જેનો દેહ ભસ્મ, ત્રિપુંડ અને રુદ્રાક્ષયુક્ત છે ને જે નિરંતર મૃત્યુંજયનો જાપ કરે છે, તેમના દર્શનથી રુદ્રના દર્શનનો ફળ મળે છે. ત્રિપુંડેણ ચ સંયુક્તમ રુદ્રાક્ષાવિલસાંગકમ મૃત્યુંજયમ જપેતમ ચ દ્રષ્ટવા રુદ્ર ફલ લભેત.
આવા માણસને આપણે પગે લાગી લેવાનું ત્વરિત જ. જો ગળામાં રુદ્રાક્ષની માળા હોય, કપાળ પર ત્રિપુંડ હોય ભસ્મથી શોભિત, અને મુખમાં શિવ નામ હોય, મૃત્યુંજયનો જાપ હોય, આવા પવિત્ર માણસને વંદન કરવાથી શિવ વંદનાનું પુણ્ય મળે છે. આ એક પેલી વાત રહી ગઈ હતી આકારની, બોર જેવડા, ચણોઠી જેવડા, આમળાના ફળ જેવડું તો મેં કીધું શ્રેષ્ઠ છે, પણ આમળાના ફળ માટે ધાત્રી ફલમ એવું કહ્યું છે. ધાત્રી ફલમ, સંસ્કૃતમાં ધાત્રી ફલ કહે છે આમળાના ફળને, આમળાને. સંપૂર્ણ દુઃખનાશક છે. સર્વારિષ્ટ વિનાશનમ, સર્વ અરિષ્ટનો વિનાશ કરે છે આ આમળા જેવડા રુદ્રાક્ષ ધારણ કરવાથી. એથી નાનો બોર જેવડો આવે છે. સુખ સૌભાગ્યની વૃદ્ધિ કરનાર છે. બદ્રી ફલ માત્રમ ચ, બદ્રી ફલમ, બદ્રી એટલે બોર, બોરડી, બદ્રી ફલમ એટલે બોર, ગુંજા ફલ એટલે કે ચણોઠી, એથી પણ નાનો, સર્વથા સાર્થક છે. ગુંજા સદૃશમ સર્વાર્થ ફલ સાધનમ, સર્વ ફળની પ્રાપ્તિ કરનારી છે. પણ આ બધામાં મેં તમને કીધું શ્રેષ્ઠ ધાત્રી ફલ પ્રકારનો, એ માપનો, મધ્યમ, બહુ મોટો પણ નહીં, અને આમળાના ફળ આમળા જેવડો. આગળ પણ કહ્યું, પછી પણ પુરાણકાર એ વાત પુનરાવર્તિત કરતા લખે છે, રુદ્રાક્ષ ધારણમ પ્રોક્તમ પાપનાશન હેતવે. રુદ્રાક્ષ ધારણ કરો તો પાપનો નાશ થાય છે, કરેલા પાપ પણ બળીને ભસ્મ થઈ જાય છે. આમ પુરાણકાર રુદ્રાક્ષનું જે મહાત્મ્ય પ્રસ્થાપે છે અને પરિણામે આપણને શિવ અને એટલા જ પ્રિય રુદ્રાક્ષ પણ છે. એટલે રુદ્ર અને રુદ્રાક્ષ બંને શિવ ભક્તને પ્રિય હોવો જોઈએ. શિવ ભક્તેર વિશેષણ શિવયો પ્રીતયે સદા. એટલે આવા શિવને, આવા રુદ્રને, આવા રુદ્રાક્ષને અને આવા રુદ્રાક્ષ ધારણ કરનાર શિવ ભક્તને વંદન હજો. ઓમ નમઃ શિવાય.